જય માતાજી. ત્રીસ જૂને મંગળદેવનો નક્ષત્ર પરિવર્તન છે. બારે બાર રાશિના લોકોને તે પ્રભાવિત કરશે. બાર રાશિમાંથી આ પાંચ રાશિના લોકોને ખાસ કરીને આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો કઈ છે પાંચ રાશિ, ચાલો જાણીએ, અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ પણ જાણીએ. મંગળદેવનું નક્ષત્ર પરિવર્તન બારે બાર રાશિને પ્રભાવ જરૂર આપશે. એમાં સાત રાશિ પર તો એની કૃપા છે જ, પણ આ પાંચ રાશિના લોકોને વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. જેવું કે પહેલી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોએ કોઈ પણ વ્યક્તિ ઉપર વધારે વિશ્વાસ મૂકવો નહીં. બીજી રાશિ છે સિંહ. એ લોકોએ લોંગ ડ્રાઈવ ઉપર જવાની જરૂર નથી અને કોઈ મોટી યાત્રા હોય તો એને પણ અત્યારે ટાળવી જરૂરી છે. ત્રીજી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોએ જળથી દૂર રહેવું જોઈએ અને કોઈ પણ પાણીવાળી જગ્યાએ ન જવું જોઈએ. ચોથી રાશિ છે મકર. મકર રાશિના લોકોએ કોઈ પણ અગત્યના નિર્ણયો આ સમય દરમિયાન ના લેવા જોઈએ. અને પાંચમી રાશિ છે મીન. આ રાશિના લોકોએ આ સમય દરમિયાન ક્રોધ ઉપર કાબુ રાખવાની જરૂર છે અને કોઈ પણ ઊંચાઈની જગ્યાએ ન જવું જોઈએ. તો આ પાંચ રાશિને ત્રેવીસ જુલાઈ સુધી આ વાતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જય માતાજી.